હલો દોસ્તો, અમે આવી ગયા છે મસાણી મેલડીમાના મંદિરે. અણઘડ રૂડું એવું ગામ છે, એમાં મસાણી મેલડીમાનું મંદિર આવેલું છે વડોદરા નજીક જ. તો અમે જઈએ છીએ હવે બોટમાં. બોટમાં બેસી ગયા છે. તમે જોઈ શકો છો, બોટમાં એટલી ટ્રાફિક છે. અત્યારે લઈ જાય છે મસાણી મેલડીમાના મંદિરે પાણીમાં. તમે ઘણાએ જોયેલું હશે મસાણી માનું મંદિર, મસાણી મેલડીમાનું મંદિર. તો આવી ગયું છે મસાણી મેલડીમાનું મંદિર. અત્યારે ફૂલ પાણીમાં ડૂબેલું છે. તમે જોઈ શકો છો કે કેટલા પાણી ચાલે છે. જરૂરથી આવજો મસાણી મેલડીમાના મંદિરે. વડોદરા આવો ત્યારે મસાણી મેલડીમાના મંદિરે જરૂરથી આવજો. અત્યારે બૂટમાં એટલી ટ્રાફિક છે કે નવું વર્ષ છે એટલા માટે બહુ ટ્રાફિક છે. ગમે ત્યારે આવો તો આવવાનું ન ભૂલતા મસાણી મેલડીમાના મંદિરે. બોટની ટિકિટ તો જાજી નથી, વીસ રૂપિયા ટિકિટ છે, બાળકો માટે ફ્રી છે ને ફૂલ ટ્રાફિક છે. અત્યારે તો ફૂલ ટ્રાફિક છે એટલે તમે અમે તો આવ્યા હતા નવા વર્ષમાં.